રામદેવ પીર. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું રામાધણી બ્લોગ વિડીયોમાં. હું આશા રાખું છું કે તમે દરેક બધે બધા ખુશી મજામાં હશો અને રામદેવ પીર ભગવાન દરેકને સુખ શાંતિ રાખે એવી પ્રાર્થના. તો હું ઘરેથી નીકળી ગયો, સવાર થઈ ગયું છે. મારા રોજના લોકેશનમાં, મારું રોજનું લોકેશન હ કબૂતરને ચણ નાખવાનું, સવારે કૂતરાને બિસ્કિટ નાખવાનું. કૂતરાને અને ગાયને તમારો કોઈ દિવસ એ બતાવ્યું નહીં. તાર સગપગ સગપગ વરસાદ ચાલુ થઈ ગયો હોય એટલે ગાય અને કૂતરા એક બાદ હંતાઈ જાય. જો સવારે તમને મળી જાય તો લોકેશન ઉપર જઈ અને તમને બતાવું કૂતરા અને કબૂતર. જો અહીંયા એક બે કૂતરા હો, આમ ત્યાં દોડમ દોડ કરો, સગપગ ચાલુ હો. પણ બતાવ્યું તમને લોકેશન ઉપર કેવું એમ. તો મિત્રો, તમને જો આગળ ગાય હો, હવે બિસ્કીટ ને રોટલી ને રોટલો ને બધું નાખે. મિત્રો, તમને બતાવું લોકેશનમાં. ચલો મળીએ આગળ લોકેશન. મિત્રો, જો અહીંયા આવી ગયો હું લોકેશન ઉપર અને વરસાદ ચાલુ હો અને બધા કૂતરો હંતાઈ ગયો. એક કૂતરું મન ભારીને આવી ગયું હો. જો અહીંયા બેઠું વરસાદમાં, જો પલળી ગયું, ચશ્મા ઉતારે. હા, કબૂતર સક સક ચાલુ, પણ કબૂતરે ઉડવા માંડે. જો મિત્રો, તમને બતાવું. જો કબૂતર હવે વરસાદ આવે એટલે જતો રહે. એક કૂતરું જોડે આવી ગયું. જો એટલે એક કૂતરું હવે હો ને. જો મિત્રો, આ બેસી ગયું નીચે. વરસાદ થોડો આસો આસો થઈ ગયો. પેલી ગાયો આવો, હવે ગાયોને રોટલી ખવડાવી દઉં. ગાયો પણ આબો મળી ગયો. જો કબૂતર જોઈ લો. તો કબૂતરને પછી ચણ નાખી દઉં. જો મિત્રો, હાથમાં ખાઈ રહ્યું કૂતરું અને રોટલી આદત ગમે એવું થાય પણ બટકું જરાય આવે નહીં. બહુ મસ્ત કૂતરું હો. ચલો આનો નાખી દઉં અહીંયા, ઢગલો કરવું. બીજા તો હવે દેખાતો નહીં બચારો. જો ગાયો હવે આવી છે, ગાયોને ખવડાવી દીધું. લે ગાય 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 ગાય, લે ગાય ગાય. જો ગાય, જો ગાયો દોડતી આવી છે ગાય. જોઈ લો.
જો ગાય દોડતી આવી બિસ્કીટ. જો બંને ગાયોનો જોઈ લો, બહુ ધોળમ ધોળ ગાયો કરે હા ખાવા માટે. જો કૂતરું પણ ભેગું અંદર ખાય હા. હમ પેલી ગાય હો, આના બિસ્કીટ ભાવ હા ગાય નો, એટલે બિસ્કીટ ખવડાવું. પેલું રડું જતું રહ્યું, એનો રોટલી ખવડાવું ગાયો. પેલ પછી મમ્મી જોયું એટલે. તો મિત્રો જોઈ લે, હવે ચોખા નાખી દીધા હા કબૂતરના. વરસાદ પણ બંધ થઈ જવા આવ્યો હો. હવે બીજા કૂતરા બહાર આવે એટલે એમાં બિસ્કીટ નાખી દઉં. જો મિત્રો, ચોખા પણ કોક ભાઈએ જો અહીંયા ઘઉં નાખ્યા હ. કોકને ગમે એવા ઘઉં હશે, પણ ઘઉં તો કબૂતર ખાતો નહીં. જો પણ તો ભાઈ કોક નાખી ગયું હો. જો જેમનો ધરમ પડ્યો હો, જોઈ લો. હજાર અમે આ ચોખા નાખ્યા હ. જો ચોખા મેં નાખ્યા હ, જોઈ લો. દરેક જગ્યાએ તમારે ચોખા ચોખા દેખા હા. બધા વિડીયોમાં આછા દેખા પણ ચોખા બધા ઢગલો નાખેલા હા. જોઈ લો, ચોખા કબૂતર બહુ ખાય હ. જોઈ લો, દરેક જગ્યાએ તમારા સફેદ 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 દેખાય બધા ચોખા છે. જો અહીંયા તમારે ઝૂમ કરીને દેખો, બીજા બધા જાર નાખો હો, હું ચોખા નાખું હું. જોઈ લો, અહીંયા કીડીયારું પૂરવાનું હો. અહીંયા કૂતરું ચેર ચેર ફરાઈ જાય હે, કીડીયારું પૂરું તો અહીંયા તને નાખું અહીંયા. જો મિત્રો, અહીંયા કીડીયારું પૂરવાનું જોઈ લો, કેટલી બધી કીડિયાનું નગરું ઉભરાય હ. કીડીયારું પૂરવાનું જોઈ લો, ઘણી કીડિયા હ. બચારી કીડિયા રાહ જોઈને બેઠી હોય, વરસાદ થઈ જાય. જો તો મિત્રો, મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો જરૂરથી. કારણ કે જો કીડીઓ કેટલી બધી ખાય બચારી. અત્યારે ચોમાસામાં બચારી કીડીઓને જોઈ લો. ઘણા બિસ્કીટ નાખો, ઘણા ઝાડ નાખો. જોઈ લો. આજે લોટ લાબો ઘેરથી ભૂલી ગયો, થોડો તો નાખી દીધો. આ બિસ્કીટ નો ભૂકો કરી નાખું હું, ગળી હોય એટલે ખાઈ જાય કીડિયાને ગળી જુઓ. તો મિત્રો, વરસાદ બંધ થઈ ગયા, બે કૂતરો આવી ગયો. હવે બે પેલ બાજુ ગયો અને બિયા એટલે પાછો જોઈ લો કે આ તો ફટાફટ ફટાફટ થઈ જાય. પેલું બિયા નહીં કે તું જોઈ લો.
જો બીજા પેલ બાજુ બે એનો ભાવ ખવડાવો તો જવું પડશે. વરસાદ ચાલુ એટલે હંતાઈને બેસી ગયો હો, કોઈ દેખાતો જો આવવાના બે છેટું જતું રહ્યું. બે કાપડ ખાઈ લે લે બોલો. વરસાદનો બધો હંતાઈ ગયો હોય એટલે અલગ અલગ જગ્યાએ પંદર થી સોળ કૂતરો હો બધો. આ કંકુ કોમ્પ્લેક્સમાં તો છ કૂતરો હો, અવસર પાર્ટી પ્લોટ જોડે ચાર હો, એના જીઆઈડીસી માં ભરીએ માન ફાર્મસી જોડે ત્રણ કૂતરા હો બીજા. કોરું નીકળ્યું એટલે આવ્યો અવાજ વાપરીને તો ખાઈ લે. જો ભાઈબંધ મિત્રો, આ છોકરા જો રામદેવ કેટર્સમાં આવી ગયા. હા, રસિકભાઈ નો છોકરો મોટો પિયુષ અને પેલો આશીષ જોઈ લો. આ છોકરો શરમાય પિયુષ છે, પેલો આશીષ ઘરનું કામ કરવાનું જોઈ લો, જાતે કોમ ને મજૂરી કરે એટલે પચીસ રૂપિયા પેદા કરે. આ તમને પ્રેરણા આપો, પ્રેરણા લેવી પડે. જોઈ લો બે છોકરાઓ કેવી મહેનત કરે. આવી દરેક મહેનત પ્રજાપતિના છોકરાઓ કરે તો આગળ આવી જ જાય. શું કેવું છોકરા? હા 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 છોકરા તારું શું કહેવાનું? એ છોકરા જો આ શર્મા મોડે શું હો? હા હવે નહીં નહીં શર્મા તો મેં કીધું. પેલા ભાઈ અંદર બેઠા, આવો તમને બતાવું એ કોણ. જો ભાઈ આ પણ રસોડા જ કરે હા, ચામુંડા કેટર્સ. જો આના નાના મંડળના આગેવાન હતા કલ્પેશભાઈ રસિકભાઈ ની વખાર જોઈ લો તમે, છે ને? જોઈ લો અમુક કોક હો મોનથાળ કે લાડવા હો અંદર પડ્યા, જો લાડવા પડ્યા જોઈ લો છે ને, મસ્ત વસ્તુ એકદમ ક્રિસ્પી.
જો મીઠલું દુકાન આવી ગયું. કેટલા વાગે આવ્યું? સાડા પાંચ થયા, સાડા પાંચ થયા ને. વરસાદ ચાલુ હો, જો રેનકોટ લઈને આવ્યો પહેરીને. ચક ચક ચાલુ હો પણ પકડ મૂકી દે ને નીચે, વાંધો નહીં. જો મિત્રો ચશ્મા પડેલા, ચશ્મા લગાવીએ. આ મીઠલું, અમારું મીઠલું છોકરું જોઈ લો. હવે આવ્યો. હવે અત્યારે દુકાન બેસી તે રાતે નવ વાગે ઘરે આવશે. એને દુકાન સારું ફાવે, ઘેર ઓછું ફાવે હે ને, એને ઘેર મજા આવતી નહીં, મગજમારી કરવી ઘેર ને સોસાયટીને બખારાને બીજો ને ત્રીજો ને એના તો દુકાન સારું ફાવે નહીં. ઘરાક આવે, મગજ ફ્રેશ થાય, વેપાર થઈ જાય.